દરેક બિઝનેસમેને ગાંધીજીના જીવનમાંથી શું પ્રેરણા લઈ શકે, શું લર્નિંગ લઈ શકે, એની આજે થોડી વાત કરીશું. સૌથી પહેલું તો ગાંધીજીના જીવનમાંથી આપણે શીખવા જેવું છે એ છે ધીરજ, પેશન્સ. આટલા લાંબા સમય સુધી સંઘર્ષ કર્યા પછી આજે જ્યારે દેશને આઝાદી મળી, તો એ દિવસમાંથી આપણે જે શીખવાનું છે એઝ અ બિઝનેસમેન, તો બિઝનેસમાં ક્યારેય ઓવરનાઇટ સક્સેસ નથી. જો ગાંધીજીએ પણ રાતોરાત શાંતિ મેળવવા માટે અથવા તો રાતોરાત આઝાદી મેળવવા માટે પ્રયત્ન કર્યા હોત તો એ પોસિબલ નહોતું. તો એઝ અ બિઝનેસમેન આપણે હંમેશા આપણા બિઝનેસમાં એક પેશન્સ સાથે, એક કોન્ફિડન્સ સાથે પ્રયત્ન કરવા જોઈએ અને બિઝનેસમાં ક્યારેય ઓવરનાઇટ સક્સેસ મળતી નથી. તો this is first thing we have to learn from life of Mahatma Gandhi. Number two, we all know કે ગાંધીજીએ આ દેશને અહિંસાના આધારે આઝાદી અપાવી છે. તો ગાંધીજીનો જે નેગોશિએશન પાવર હતો એ આપણે બિઝનેસમેન તરીકે એક શીખવો ખૂબ જરૂરી છે. એમણે પોતાની નેગોશિએશન, કોઈ પણ ડીલ હોય અંગ્રેજો સાથેની, એમાં એમણે ઓલવેઝ વિન વિન એક ડીલ ક્રિએટ કરેલી. એઝ અ બિઝનેસમેન આપણે પણ અહિંસા, એટલે કે આપણા દ્વારા કોઈ પણ એવું નેગોશિએશન કે કોઈ પણ એ ડીલ થતી હોય, આપણા ટીમ મેમ્બર સાથે હોય, આપણા સપ્લાયર સાથે હોય, આપણા ક્લાયન્ટ સાથે હોય, આપણા પાર્ટનર સાથે હોય કે કોઈની બી સાથે, તો એ ડીલમાં always win win situation create કરી અને નેગોશિએશન કરવું અને અહિંસા એટલે શાંતિપૂર્વક, કોઈ પણ વિવાદ ક્રિએટ ન થાય અને શાંતિપૂર્વક આ કોઈ પણ એક ડીલ છે એને વિન વિન ટાઈપની ક્રિએટ કરવી. આ મુદ્દો આપણને ગાંધીજીના જીવનમાંથી શીખવા મળે છે. One more thing we learn from Gandhiji, that is leadership. Leadership એમના માટે એવું કહેવાય છે કે leaders always lead by examples, એટલે કે લીડર્સ જ્યારે પણ જે કંઈ ઈચ્છતા હોય, એમણે જ્યારે પણ જે કંઈ ઈચ્છ્યું એ સૌથી પહેલાં પોતે એમનું અમલ કરેલું. એમને સાદગી બધા પાસે લેવડાવવી હતી તો પોતે પોતાનું જીવન પ્રથમ સાદું કર્યું. એમને જ્યારે અહિંસા કરાવડાવવી હતી તો પોતે ઓલવેઝ અહિંસક રહ્યા. એટલે કે લીડર લીડ બાય એક્ઝામ્પલ, એટલે જે પણ કંઈ આપણે આપણા ટીમ મેમ્બર પાસે અથવા તો આપણા બિઝનેસમાં જે કલ્ચર જોઈતું છે, જે વેલ્યુઝ જોઈતી છે, તો એ સૌ પ્રથમ આપણે એડપ્ટ કરવી પડશે. આપણે એક એક્ઝામ્પલ બનવું પડશે. ધેન આફ્ટર આપણી ટીમ અથવા તો આપણા ક્લાયન્ટ, આપણા કલીગ્સ કે આપણા પાર્ટનર્સ એ એ પ્રમાણે ચાલશે. તો સૌથી પહેલાં એઝ અ લીડર આપણે એક એક્ઝામ્પલ ક્રિએટ કરવું પડશે. જો ટીમ મેમ્બરમાં ડેડિકેશન જોઈતું છે તો આપણે ડેડિકેટેડલી વર્ક કરવું પડશે. જો ક્લાયન્ટ સાથે સારો વ્યવહાર જોતો છે, જો આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણા ક્લાયન્ટ અને આપણા પાર્ટનર આપણી સાથે સારો વ્યવહાર કરે, તો આપણે પણ એક એક્ઝામ્પલ ક્રિએટ કરવું પડશે કે આપણે એમની સાથે પ્રથમ સારો વ્યવહાર કરીએ અને ધેન આફ્ટર એ લોકો આપણી સાથે સારો વ્યવહાર કરશે.
એટલે એક આઈડિયલ લીડર એવો હોય કે જે પોતાનામાં એક એક્ઝામ્પલ ક્રિએટ કરે, જે પણ વેલ્યુઝ જોઈતી છે, અને ધેન આફ્ટર ઓટોમેટિકલી એ લીડરશીપની ક્વોલિટી છે કે જેને જોઈ, આપણને જોઈ, આપણી વેલ્યુઝ અને આપણા બિહેવિયરને જોઈ આપણી નીચેની ટીમ અથવા તો આપણી સાથેના જે કલીગ્સ હોય એ આપણી સાથે એવો વ્યવહાર કરશે. તો leader always lead by example. જેવું પણ તમે સામેવાળામાં ઈચ્છો છો એવું પ્રથમ આપણે બનવું પડશે. That values we learn from Gandhiji, કે એમણે પણ પોતે જે as a leader lead by example એ સાબિત કરી બતાવ્યું. We learn from Gandhiji, that is selfless help, નિસ્વાર્થ મદદની ભાવના. દરેક બિઝનેસમેનમાં આ પણ એક વેલ્યુ હોવી જરૂરી છે. આપણા કોઈ પણ ક્લાયન્ટ, આપણા કોઈ પણ કલીગ્સ, આપણા પાર્ટનર્સ, આપણા ટીમ મેમ્બર, સરાઉન્ડિંગ જેટલા બી આપણા વ્યક્તિઓ કે કોઈ સંસ્થાઓ છે, એમની સાથે આપણો વ્યવહાર એ નિસ્વાર્થ પણ હોઈ શકે. જ્યારે આપણે કોઈ વ્યક્તિની હેલ્પ કરીએ છીએ, નેચર આપણને ઓટોમેટિકલી એનું રિવોર્ડ આપતું હોય છે. તો ગાંધીજીએ પોતાની લાઈફનું આખું ડેડિકેશન એ નિસ્વાર્થ એટલે કે દેશના નાગરિકોની સેવા માટે સમર્પિત કર્યું. તો એવી રીતે એઝ અ બિઝનેસમેન આપણે પણ ક્યાંક ને ક્યાંક આપણા સરાઉન્ડિંગમાં જેટલા પણ મેક્સિમમ લોકોની હેલ્પ કરી શકીએ, એ હેલ્પ કોઈ પણ ટર્મ્સમાં હોય, it is not only terms of money, કોઈ પણ પ્રકારે એમને આજુબાજુમાં આપણા કોઈ વ્યક્તિઓ છે, આપણા ટીમ મેમ્બર છે કે કોઈ આપણા પરિચિત છે, એમને મેક્સિમમ આપણે જો હેલ્પ કરવા માટેનો આપણો નેચર ક્રિએટ કરીશું તો એ ઓટોમેટિકલી આપણા વેલ્યુઝમાં યુનિવર્સ આપણને પાછું આપતું હોય છે. તો આ પણ એક ભાવના જે આપણે ગાંધીજીના જીવનમાંથી શીખવી જોઈએ એઝ અ બિઝનેસમેન. ગાંધીજીએ ઓલવેઝ એક સારી એક ટીમ બિલ્ડ કરી અને ટીમમાં ડિફરન્ટ ડિફરન્ટ સ્ટ્રેન્થ્સના વ્યક્તિઓ હતા, એમની સાથે સંકલન રાખીને એમને યુનાઇટ કરી અને એમની સાથે વર્ક કરાવડાવ્યું. That is also quality of a good leader. As a businessman આપણી પાસે પણ અલગ અલગ ટીમ મેમ્બર્સ હશે, જેની જુદી જુદી સ્કિલ હશે, તો એ બધા જ સાથે સુમેળ રાખી, એમને યુનાઇટ રાખી અને સારી રીતે વર્ક કરી શકાય અને એક સારું એક રિઝલ્ટ ક્રિએટ થઈ શકે. એ પણ એક મુદ્દો છે જે આપણે ગાંધીજીના જીવનમાંથી એઝ અ બિઝનેસમેન શીખી શકીએ. તો આજે 2જી ઓક્ટોબર, જેને આપણે ગાંધી જયંતિ તરીકે ઉજવીએ છીએ અને વી સેલિબ્રેટ હોલિડે, બટ ગાંધીજીએ એમનું આખું લાઈફ આ દેશને આઝાદ કરવા માટે જ્યારે આપ્યું છે, ત્યારે એઝ અ સિટીઝન આપણી એક જવાબદારી બને છે કે એમના લાઈફમાંથી ઘણી બધી વેલ્યુઝ છે જે આપણે એપ્લાય કરીએ અને એક સારા બિઝનેસમેન બની અને ખરેખર આ આઝાદ દેશને આગળ વધારવા માટે સેવા કરી શકીએ. એ એમના જીવનમાંથી આપણને એક પ્રેરણા મળે, એક ઇન્સ્પિરેશન મળે. That's why I am sharing this thought. Thank you. This is Chirag Jetani. જય ભારત, જય હિન્દ.